જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ દરેક ગુજરાતીઓના ઘરમાં ખવાતા અને દરેક ગુજરાતીઓના ફેવરિટ એવા થેપલા. તો તમે જોઈ શકો છો, આપણા થેપલા એકદમ સોફ્ટ બન્યા છે. તો આજે આપણે બનાવીશું થેપલા. તો થેપલા બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા રોટલીનો લોટ લઈ લીધો છે. તેમાં હું પાલક, મેથી અને ધાણા સરસ રીતે સમારી અને ધોઈને મેં લઈ લીધા છે. પાલક નાખવાથી આપણા થેપલા એકદમ પોચા થશે અને ખાવામાં હેલ્ધી પણ થશે. તો અહીંયા હું પાલક, મેથી અને ધાણાને ઉમેરી દઈશ. ત્યારબાદ આપણે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ, મરચાં અને લસણ તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. અહીંયા મેં 10થી 12 કળી લસણ, એક ટુકડો આદુ અને 4થી 5 મરચાંની પેસ્ટ લીધી છે. ત્યારબાદ આપણે એક ટુકડો દૂધીનો આમાં ખમણી લઈશું. દૂધીથી પણ આપણા થેપલા સરસ પોચા થશે. ત્યારબાદ આપણે તેમાં ચપટીક અજમા ઉમેરી દઈશું. 2 ચમચી જેટલા તલ ઉમેરીશું. 2 ચમચી હળદર નાની, અડધી ચમચી હિંગ, ધાણા જીરું પાવડર 1 ચમચી, મીઠું સ્વાદ અનુસાર. આપણે તેમાં 2 ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. દહીંથી આપણા થેપલા એકદમ સોફ્ટ બનશે. હવે આપણે બધું બરોબર મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લઈશું. પાણી એકસાથે વધારે નથી નાખવાનું, કેમ કે આપણે આમાં દહીં નાખ્યું છે અને દૂધી પણ નાખી છે. લોટ વધારે કડક ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈશું. લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એમાં તેલ એડ કરી અને લોટને સારી રીતે મસળી લઈશું. હવે આપણે લોટમાંથી એક સરખા લુવા બનાવી અને થેપલાને વણી લઈશું. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો.